પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં દર્દીઓની સારવારમાં બેદરકારી બાબતે અનેક ફરિયાદો ઉઠી રહી છે, જેમાં ફિમેલ વોર્ડમાં દર્દીઓની સારવાર માત્ર નર્સિંગના વિદ્યાર્થીઓ જ કરતા હોવાના વધુ એક વખત આક્ષેપ થયા છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ વિવિધ વોર્ડમાં નર્સિંગ સ્કૂલના વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ કરવા માટે આવતા હોય છે, ત્યારે હોસ્પિટલમાં આવેલ ફિમેલ વોર્ડમાં નર્સિંગ સ્કૂલના જ વિદ્યાર્થીઓ સારવાર કરવા માટે આવતા હોવાના આક્ષેપો દર્દીઓના પરિવારના સભ્યોએ કર્યા હતા.
મારું નામ શૈલેષ રણછોડ આબુડિયા છે. જબાઈ એક બબડું બબડું બોલો ભાઈ. આજે મારી માને મજા નથી અત્યારના. આ બધી મેં મેડિકલવાળા આવે ને, મેડિકલ જાકેટ પહેરી પહેરીને એ હોયા મારી મારીને ભાગી જાય ને એમ કંઈ બાટલા હરખા ચડતા ને બાટલા કાઢીને હોય છે. બાટલો સામો હે ભાઈ, તમારે જોવો તો ભાઈ જોઈ લેજો એમ. મારી માને મજા નથી ને એટલે મારી હેને આટા જરી જાય એમ. એ આ તો ભાઈ તું અત્યારના આવ્યો ને એટલે અત્યારના બધી મહેનત કરે ને બધે આને એમને આ તેમ કરે, બાકી મારી માનો બાટલો કાઢી નાખ્યો છે એમ.